પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દ્વારકાના દરિયામાં શ્રદ્ધાથી ડૂબકી લગાવી હતી. તેઓ દરિયામાં ડૂબેલી અદ્ભુત કૃષ્ણ નગરીના દર્શન કર્યા હતા અને પીએમ મોદીએ જણાવ્યું હતું, પાણીમાં ડૂબેલી પ્રાચીન દ્વારિકા નગરીના દર્શન કરવાનો લ્હાવો મળ્યો છે.
मैंने वो पल बिताए जो जीवन भर मेरे साथ रहने वाले।
ઇતિહાસ અને આધ્યાત્મિકતા સાથેનો અનુભવ થયો. ત્યારે તેમની આ વિસ્મરણીય આધ્યાત્મિકતા સફરની નવી તસવીરો સામે આવી છે.
मैंने गहरे समुद्र के भीतर जाकर प्राचीन द्वारिका जी के दर्शन किए।
પીએમ મોદીએ સમુદ્રની અંદર જઈ પ્રાચીન દ્વારિકાના દર્શન કર્યા હતા.
आज जब मैं गहरे समुद्र के भीतर द्वारिका जी के दर्शन कर रहा था, पुरातन वही भव्यता, वही दिव्यता, मनोमन
દરિયામાં ડૂબેલી પ્રાચીન દ્વારિકાના પીએમ મોદીએ સાક્ષાત દર્શન કર્યા. આ અનુભવ વિશે તેમણે કહ્યું કે ભવ્યતા અને કાળ નિરપેક્ષ ભક્તિનો મેં અનુભવ કર્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાણીમાં ડૂબેલી પ્રાચીન દ્વારિકાના સ્થળે પ્રાર્થના કરી હતી અને અનુભવે પ્રધાનમંત્રીએ આધ્યાત્મિકતા સાથે અનુભવને ઐતિહાસિક મૂળ સાથે જોડાનારું ગણાવ્યું. કૃષ્ણ નગરીને સત સત નમન. પીએમ મોદીએ દરિયામાં ડૂબેલી દિવ્ય નગરીના દર્શન કર્યા હોય તે વીડિયો સામે આવ્યા છે. ક્યાંક ને ક્યાંક આ અદ્ભુત વીડિયો છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા તેઓના ઇન્સ્ટાગ્રામ, ફેસબુક તેમજ ટ્વિટર પર મૂકવામાં આવ્યો છે. તમામ જે દ્રશ્યો છે તે આપ જોઈ શકો છો કે કયા પ્રકારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા દરિયામાં ડૂબેલી દ્વારિકા નગરીના દર્શન કર્યા છે.
मेरे लिए साहस से ज्यादा श्रद्धा थी।